હાલો ગાઈસ, તો જય મા સોનલ, કેમ છો ભાઈ? મજામાં ને? આપણે મજામાં ને? અટાણે આપણે જવાનું રખડવા. તો કાલે આપણે ગાતે ઇકો જ જવાનું હે કેબિનની. અહીં આગળ આપણે નિહાળ્યું ચાલો ચાલો આગળ આગળ બિનારી આપણે. તો જો આપણે ઘરે નીકળે, કેમેરો જાખો હજારો સાફ કરીને દેખાડ. તો હે સોખો આવે કેમેરો. જો આપણે નીકળે ગાય નહીં, બહુ ગંધારું હા પણ ધૂન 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 ધૂન. તો આપણે અહીં જઈએ સીધા. તો જો આપણે આવી ગયા રોડ ઉપર, તો અહીં જઈએ, આવો સીધા અહીં. તો આપણે રોડ ઉપર આવે, જો આ રોડ અહીં ચારી કોરા મકાન હે. તો અહીં જઈએ સીધા આપણે. ખિસ્સામાં કંઈક લાગે જારો નીકળે કઈ ને ચાલે આવે. જો ગટરનું પાણી છે અહીંયા. તો હાલો આગળ આગળ બિનારીએ, મળી આવે આપણે આગળ. તો હવે આપણે નીકળ્યા પાછા અડધે રોડી ગયા નથી જાય ઘેર, કોઈ ઊંચું નહીં ના. એટલે ચાલે આપણે જવાનું મેલડી માતા મંદિર. તો જો આપણે નીકળ્યા જાય ભૂંડળા, તો જઈએ આઈને. તો જો આપણે અડધા રોડી પૂગા ગાઈને જઈએ સીધા. શરદી થઈ ગઈ જો આહિસ્તા આવે વાહે જ મોટરસાઇકલ. જો જો ગું મોટરસાઇકલ. તે આઈને જઈએ સીધા. જોવા જશે ઘર ને આખો રાય પણ ઘર છે. આપણે જવાનું સીધું. તો હાલો જઈએ. કોણ હા ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો. તો એ જઈએ આપણે અહીંયા આગળ સીધા. જો કે આપણે સવારમાં એને વીડિયો ઉતારીને પરવાર નહીં કે સવારમાં 8:30 વાગે આપણે સીધું જવાનું, એટલે 8:30 વાગે નહીં, સોરી, 8 વાગ્યામાં આપણે ભીણવા જવાનું ને આવી 4:51 ની ત્યાં ઘરે પૂગીએ. ઘેર પૂગણે લેસન કરે ને ઉતારીએ વીડિયો. તો એવું કંઈક છે આમાં કામકાજ. રવિવારે જ આપણે સવારનો વીડિયો જ ઉતારતા હોય. તો એવું હે કામ. તો જો અમે હે અહીં વાળો જોવા એ ડેલો હે ને આપણે જવાનું હે આમ. સામે છે હવે ટ્રેક્ટર, તમને મ્યુઝિક સંભળાતું જોઈએ જો. ને આપણે જવાનું હોય આમ હવે. તો જઈએ સીધા આઈને. આઈસર હે હો બાકી ટ્રેક્ટર. હા, ધૂન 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 ધૂન. તો આપણી ઘેર પુગેગા જોવાય. તો એ હાલો જરીક કે આપણી હું ક્યાંય પોરો ખાઈ લે, પછી પોરો ખાઈને જઈએ પાછા. તો હવે આપણે પોરો ખાઈ લીધો ને હવે જઈએ આપણે મેલડી માતાજીનું મંદિર. તો જો આ હે નાનો રસ્તો, અહીંને સીધું જવાનું હે આપણે. તમને ખબર હે મેલડી માતાજી મંદિર તો તમે જોતા જઈએ, નથી કંઈ જોયું જઈએ ને. તો જો ન જોયું તો સામે જે ડેલો દેખાય એની મેલડી માતાજીના મંદિરનો ડેલો હે. તો હાલે આપણે એના જઈએ આગળ આગળ મળે બૈલા બનાવી ગયો. તો આપણે મંદિરના રસ્તે આવી ગયા. જો અહીંને સીધું જવાનું હોય.
આ હે સુરાપુરા હતા મંદિર ને સામે જે મંદિર છે મેલડી માતાજીનું મોટું મંદિર છે. તો હાલો હવે આપણે એન્ટર થઈએ. તો ગાઈસ, તો આપણે મેલડી માતાજી મંદિર આવી ગયા ને આપણે અમે જવાનું એમ સીધું આગળ. જો કે આમ જવાનું સીધું. આજ તો આપણે ખતરોનું કામ કરી નાખ્યું એવું જો લાગે આદ ઉપરથી. તો અહીં જઈએ અંદર. જો આવું કંઈક મંદિર છે. તો આપણે અહીંયા પૂગે ગયા, જારી ખોલીએ હવે. જારી ખોલી દીધી, હવે જઈએ. તો આપણે આવી ગયા અંદર ને જો આ હે મેલડી માતાજીનું મંદિર મોટું. જો કંઈક તમે આવું મંદિર છે. જો કોમેન્ટ કરજો કેવું લાગ્યું. તો હાલો એ જઈએ બહાર. તો હાલો હવે જઈએ આપણે શંકર બાપાનું મંદિર. જો અહીંયા છે શંકર બાપાનું મંદિર. તો જો આ શંકર બાપાનું મંદિર છે, મોટી શિવલિંગ છે જોરાઈના. અને આ છે આપણે પોઠિયો. તો જો આ રહ્યા. તો જો એને મેરા કંઈક આવું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો બેકગ્રાઉન્ડ ક્યાં નહીં. ને અહીંયા હે ફૂલ, જો જોઈ લીધું. તો હાલો આપણે અહીં પછવાડે કાં એટલે કાંઈ મંદિરની પાછળ રસ્તો છે, તો એના જઈએ. જો અહીં લાદી નાખેલી, તમને ધજા દેખાણા, આખી દેખાય તો ને. જો રહી ધજા, જુઓ તમે. કોમેન્ટ કરજો ધજા કેવી લાગે છે ને એ તમને. તો હાલો હવે આપણે જઈએ, એમ રસ્તો છે એ દેખાડવાનો છે, તો જરીક દેખાડી દઈએ. તો જો આ હે રસ્તો નાનો દરબારથી. તો જો આવો કંઈક રસ્તો, હાલો આખો રાય પણ હે એ દેખાતો નથી કાંઈ. હાલો બારણે જઈએ, બારણે જઈને મળીએ. તો આપણે આવી ગયા બારણે, જોઈ શકો આવો કંઈક રસ્તો હવે જુઓ તમે. ચાલો તમને હવે આપણે એવી ગાર્ડન જેવું છે તો એ દેખાડી દઈએ તમને. હાલો તો ના ગાર્ડનમાં જઈએ. તો આપણે આવી ગયા ગાર્ડનમાં. આની કામ કહેવાય તમે કોમેન્ટ કરજો કે મને ખબર નથી આની કામ કહેવાય. જો આવું કંઈક હવે જે તમે બનવાનું ક્યાં છે, એટલે કામ કે તૈયારી છે હમણાં, હજી આમાં બની છે. જો આમાં પાણીનો ટાંકો પીડ્યો, જો અહીં દેખાય એ છે પાણીનો ટાંકો. ને જો કંઈક આવું હે ગાર્ડન, હજી આમાં બની છે, એમાં ધ્રોકડ ને એવું કંઈક આવે ને નાખવાનું હે. તો જો આ હે મેલડી માતાજીનું મંદિર. આપણે આ વીડિયો કીમાં ઉતારીએ કોમેન્ટ કરજો, આપણે આઈફોનમાં ઉતારીએ કે આપણા ખુદના ફોનમાં. તો જો આ મંદિર છે ને સૂરજ દાદા જોરિયામાં.
જો દેખાય એ સૂરજ દાદા, હજારો બ્લેક કરે દેખાય તમને, સ્લો કરે ને તો ફૂલ દી અંજવાળું છે જોવાય નહીં. હા, ફૂલ બ્લેક થઈ જાય, થઈ ગયું ને બ્લેક, જોવાય નહીં આખું. હવે સ્લો થઈ જાય જોજે. તો જો કે આવા આપણા આવા પ્રકારના આપણા ફોનમાં ઓલું કામ કે સિસ્ટમ છે, આ સિસ્ટમ એક જ ફોનમાં આવી છે આપણો. તમે કોમેન્ટ કરી દીજો ને કયો ફોન નેટકી ઉપડી, તમે કોમેન્ટ કરી દીજો કયો ફોન હોય ને એવી સિસ્ટમ ખાલી આ એક જ ફોનમાં આવે જે અટાણે આપણા મેરા હાલમાં હે ને. એ જઈએ આપણે ઘરે. જો આ પાણીનો ટાંકો એમાં હે પાણી ફૂલ ભર્યું હોય, ડુક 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 ડુક. તો હાલો સંપર્ક કરીએ. તો જો આપણા ગામમાં દેશી જો પહેલાંના જમાનાનું ઘર જોર્યું, અહીંયા પહેલાંના જમાનાનું ઘર હતું ના આપણી મંદિર હે એટલે ના આપણી પતરા નાખ્યા, એટલે સિમેન્ટના પતરા ન આવે. તો હાલો આ ડેલો બંધ કરી દે ને તો આ તો ખીટકા. તો આપણે ડેલો બંધ કરી દીધો ને જઈએ હવે આમ આગળ, એટલે કે આપણા ઘરે. આજનો વીડિયો આપણે થોડોક ઝીણકો આવી છે. કાલોનો વીડિયો ફીટમ ફીટ 10 મિનિટનો આવ્યો હતો, એટલે કાલે નહીં કાલે આપણે એને ભણીને આવે ને જ ઉતાર્યો હતો. આપણે નિહારી ગયા હતા દોસ્તારો આવ્યા હતા, એને ઉતારી લીધો થયો 10 મિનિટનો. એમાં સપોર્ટ થઈ ગયા, તમે દેખાડો ને દેખાડતા જ ને. તો હાલો આપણે જઈએ ઘરે. તો હાલો હવે આપણે આવે ઘરે વિડીયોને કરીએ અહીં પૂરો. આવતીકાલે નવો વીડિયો આવી જાય. તો હાલો જય શ્રી રામ બધાને, બાય બાય.